Ahmedabad મહાનગરપાલિકાના પાપે વરસાદમાં શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. વરસાદી પાણી ભરાવાની સમસ્યાની સાથે શહેરમાં ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે. અત્યાર સુધીમાં સાત ઇંચ વરસાદમાં જ ભૂવા પડવાની સત્યાવીસ ઘટના બની. ઇસ્કોન બ્રિજ ઉતરતા જ રોડ બેસી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ડ્રેનેજ લાઇન બંધ કરાતા વધુ મોટો ભૂવો પડવાની શક્યતા, જેને લઈ વાહન ચાલકોમાં પણ ભય જોવા મળ્યો.
શહેરમાં સિઝનનો માત્ર સાતથી સાડા સાત ઇંચ વરસાદ પડ્યો છે, પણ તેની વચ્ચે શહેરમાં ખાડા કે ખાડામાં શહેર તે કહેવું ખોટું નહીં પડે, કારણ કે અમદાવાદ શહેરમાં સાત ઇંચ વરસાદમાં ઠેર ઠેર બ્રેકડાઉનની પરિસ્થિતિઓ સર્જાઈ છે. સાત ઝોનમાં છવ્વીસથી સત્યાવીસ જેટલા સ્થળોએ બ્રેકડાઉન થયા છે અને હાલ અમે છીએ અમદાવાદના એસજી હાઈવે ઉપર પ્રહલાદનગર કર્ણાવતી ક્લબની સામે આ રોડ છે તે ગત સાંજના સમયે બેસી જવાની સ્થિતિ સર્જાઈ છે અને અમદાવાદ મહાનગરપાલિકાએ તેનું બેરિકેટિંગ કર્યું છે. ઇસ્કોન બ્રિજથી ઉતરતા રોડ છે તે બેસી જવાની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે હવે બ્રિજની નીચેથી જે પણ વાહન ચાલકો પસાર થતા હશે તેમના માટે મુશ્કેલી સાબિત થશે અને દર વર્ષે આ રોડ ઉપર બ્રેકડાઉન થવાની પરિસ્થિતિ સર્જાય છે. ગત વર્ષે પણ અંદરનો સર્વિસ રોડ છે ત્યાં આગળ બ્રેકડાઉન થયું હતું. ડ્રેનેજની લાઇન હજી અહીંયા આગળ ચાલુ છે. નજીક જવાનો પ્રયાસ કરી અને આપણે બતાવીશું જે ડ્રેનેજની લાઇન છે તે બંધ કરવામાં નથી આવી, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકા છે તે હજી આ ડ્રેનેજની કામગીરી માટે અને આ બ્રેકડાઉન છે તેને સમારકામ કરવા માટેની કામગીરી માટે હજી પણ તૈયાર ન હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ બ્રેકડાઉન છે તે લગભગ લગભગ વીસ ફૂટથી વધુ ઊંડું છે, જેના કારણે થઈને અમદાવાદ મહાનગરપાલિકા આગામી બેથી ત્રણ મહિના જેટલો સમય લગાવશે તેને રિપેરિંગ કરવા માટે, પુરાણ કરવા માટે, અને તેના કારણે વાહન ચાલકો છે તેને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.